વિધાનસભામાં ભ્રષ્ટાચાર મુદ્દે વિપક્ષનો હોબાળો. નકલી કચેરી મામલે વિપક્ષે હંગામો મચાવતા ગૃહમાં સરકારનો જવાબ. કહ્યું, આ મામલાની જાણ થતાં જ તરત જ કરાઈ છે કડક તપાસ. ન્યાયિક તપાસ પૂર્ણ થયા બાદ કરાશે કાર્યવાહી. ભ્રષ્ટાચાર મુદ્દે કોંગ્રેસનું ગૃહમાંથી વોકઆઉટ. કોંગ્રેસના ધારાસભ્યોને એક દિવસ માટે કરાયા સસ્પેન્ડ. વિધાનસભામાં શિક્ષણ, વહીવટી સુધારણા, તાલીમ અને આયોજન, ગૃહ અને પોલીસ, હાઉસિંગ, મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન, શહેરી વિકાસ સહિતના મુદ્દાઓ પર ચર્ચા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જમ્મુમાં રોડ અને રેલવે કનેક્ટિવિટી સહિતના 32,000 કરોડના વિકાસ કાર્યોનું કર્યું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. 3 નવા આઈઆઈએમનું પણ કર્યું ઉદ્ઘાટન. 1500 નવનિયુક્ત સરકારી કર્મચારીઓને નિયુક્તિપત્ર એનાયત. પશ્ચિમ બંગાળના સંદેશખાલીના પીડિતો સાથે મુલાકાત કરવા પહોંચ્યા ભાજપ નેતા શુભેન્દ્ર અધિકારી. પોલીસ દ્વારા તેમને રોકવાના કરાયા પ્રયાસ. કેન્દ્રીય મંત્રી અનુરાગસિંહ ઠાકુરે મીડિયાની સ્વતંત્રતા પર ઉઠાવ્યા સવાલ. પોલીસ દ્વારા ટીવી પત્રકારની કરાયેલી ધરપકડને ગણાવી દુર્ભાગ્યપૂર્ણ. મરાઠા આરક્ષણની ચર્ચા માટે આજે મહારાષ્ટ્રમાં બોલાવાયું વિધાનસભા વિશેષ સત્ર. મુખ્યમંત્રી એકનાથ શિંદેનો વાયદો, કોઈપણ સમુદાયના આરક્ષણને નુકસાન પહોંચાડ્યા વિના મરાઠાને અપાશે આરક્ષણ. સુપ્રીમ કોર્ટમાં આજે ફરી ચંદીગઢ મેયર ચૂંટણી અંગે સુનાવણી. રિટર્નિંગ ઓફિસરે કબૂલ્યો પોતાનો ગુનો. બેલેટ પેપર આજે કોર્ટમાં કરાશે રજૂ. દિલ્હી એનસીઆર સહિતના અનેક વિસ્તારોમાં મોસમનો બદલાયો મિજાજ. દિલ્હી એનસીઆરના કેટલાક વિસ્તારોમાં વરસાદ. જમ્મુ કાશ્મીરમાં વરસાદ અને હિમવર્ષાથી વાહન વ્યવહાર ખોરવાયો. હિમાચલ અને લદ્દાખના અનેક વિસ્તારોમાં ભારે હિમવર્ષા. ઉત્તર ભારતમાં વરસાદ અને હિમવર્ષાને પગલે રાજ્યના વાતાવરણમાં પલટો. કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં બેવડી ઋતુનો અહેસાસ. બેવડી ઋતુને પગલે ઘઉં, ધાણા, જીરુના પાકને અસર થવાની ભીતિ. અમરેલીમાં આંબાના મોર ખરી જવાની ઉઠી ફરિયાદો. ઝાકળને કારણે કેસર કેરીના પાકને નુકસાન જવાની ભીતિ. અને મહિલા સશક્તિકરણની નવી રાહ ચીંધતું ગીર સોમનાથ જિલ્લાનું આદરી ગામ. ગામમાં છેલ્લા 20 વર્ષથી યોજાય છે સમૂહ લગ્ન. ગામના પરિવારજનો દીકરીઓના લગ્ન પાછળ મસમોટો ખર્ચ કરવા કરતા તેમના શિક્ષણ પાછળ કરે છે ખર્ચ. સરકારી કે અર્ધ સરકારી ક્ષેત્ર સાથે જોડાયેલી દીકરીઓના પણ ગામમાં યોજાય છે સમૂહ લગ્ન.